ગાંધી એટલે મારા માટે નોસ્ટેલ્જિયા.
ગાંધી એ કોઈ વ્યક્તિ નથી, ગાંધી એ પોતે જ એક વિચાર છે.
તો દુનિયામાં 190 દેશો છે, એ 190માંથી કોઈ પણ બે દેશની એવી સરહદ નથી કે જે સળગતી ના હોય. તો એવામાં the most relevant could be none other than Mahatma Gandhi, જેમણે એક પણ હથિયાર ઉઠાવ્યા વગર જે નોન વાયોલન્સથી ભારતને આઝાદી અપાવી.
પ્રદર્શનમાં જે ખાસ વસ્તુઓ છે જેમાં લોકોને બહુ જ રસ પડે છે, ગાંધીજીના ઓરિજિનલ હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં ઓટોગ્રાફ તમને જોવા મળશે.
યસ, બધી જ ભાષામાં છે.
મેક્ઝિમમ પત્ર અને પોસ્ટકાર્ડ ગાંધીજીએ લખ્યા છે, દુનિયાના કોઈ પણ નેતા કે વ્યક્તિ કરતા, અને નાના નાના માણસને પણ એ જવાબ આપતા હતા.
સૌથી વધારે.
તો આ જે રેંટિયો તમે જુઓ છો એ 200 વર્ષ જૂનો ઓરિજિનલ રેંટિયો છે, જેની ઉપર ગાંધીજી ખુદ કાંતતા શીખ્યા હતા. રેંટિયો કઈ રીતે ચલાવવો એ ગાંધીજી આ રેંટિયા ઉપર શીખ્યા હતા.
કે ગાંધી વિચાર હંમેશા તમને કશું પણ વિચારતા, પ્રતિક્રિયા આપતા પહેલાં વિચારવંત બનાવે છે. એટલે ગાંધી તો મારા માટે બહુ બહુ મોટી વાત છે.
નમસ્કાર. આજે ગાંધી બાપુનો હેપી બર્થડે છે અને આજે એમનો હેપી બર્થડે છે તો આજે એમને યાદ કરવા છે, એમના વિચારોને યાદ કરવા છે અને તમને એ વિચારો સુધી પહોંચાડવા છે. 155મી જન્મ જયંતિ છે ગાંધી બાપુની અને આ દિવસે બાપુને યાદ નહીં કરીએ તો ક્યારે યાદ કરીશું? આમ તો રોજ એમને યાદ કરી એમના વિચારોને આપણા જીવનમાં ઉતારવાના છે, પણ આજે એક અલગ એક્ઝિબિશનમાં તમને લઈ જવા છે કે જેમાં તમને 100 વર્ષ જૂની વસ્તુથી લઈને ગાંધી બાપુએ ઉપયોગ કરેલી વસ્તુઓ પણ બતાવીશ. અને આજે થોડા ગાંધીને આપણા અંદર ઉતારીએ, એમના વિચારોને ઉતારીએ અને સમજીએ કે દુનિયાને ગાંધીની દ્રષ્ટિએથી પણ કઈ રીતના જોઈ શકાય. આરતીબેન, તમારા માટે ગાંધી એટલે શું? તમારા માટે ગાંધી વિચાર એટલે શું?
ગાંધી એટલે મારા માટે નોસ્ટેલ્જિયા. અને ગાંધી વિચાર એ એમ તો નહીં કહી શકું કે 100%, પણ પ્રયાસ કર્યો છે કે એ મારું રક્ત બનેલું છે. એનું કારણ શું છે કે હું નાનપણથી જ ગાંધી આશ્રમમાં રહી છું, ત્યાંની જ હરિજન કન્યા વિદ્યાલયમાં ભણી છું. અને કદાચ આત્મશ્લાઘા લાગે પણ 1969માં જ્યારે બાદશાહ ખાન આવેલા ત્યારે ધોરણ 2ની મોનિટર તરીકે મને એમને હાર પહેરાવવાનો એ લાભો મળ્યો હતો. જો કે એની કિંમત તો બહુ વર્ષો પછી સમજાઈ. એટલે ગાંધી વસ્તુ એવી છે કે તમે એમના જે 11 મહાવ્રતો છે એ બધે બધા જીવનમાં પાળી શકાયું નથી, પણ તમે એ વાતાવરણમાં, તમે એ વિચારોમાં ઉછરેલા હો ને, તો ક્યારેય કશું ખોટું કરતાં પહેલાં વિચારતા હોવ છો. અજાણ એવી ભૂલ થઈ જાય તો પણ તમારામાં એના માટે ક્ષમા માગી લેવાની એ વિકસે છે, વૃત્તિ વિકસે છે અને સતત તમે આત્મમંથન કરતા રહો છો. એ બહુ મોટી વાત છે કે ગાંધી વિચાર હંમેશા તમને કશું પણ વિચારતા, પ્રતિક્રિયા આપતા પહેલાં વિચારવંત બનાવે છે. એટલે ગાંધી તો મારા માટે બહુ બહુ મોટી વાત છે અને મને તો આનંદ છે કે ગાંધી આશ્રમમાં મારો ઉછેર થયો અને આવા ગાંધી પ્રેમી મિત્રોના આવા પ્રદર્શનો જોવા મળે. અને એક વાત આડવાત એ કરી લઉં કે મારા પોતાના ઘરમાં પણ ગાંધીજી વિશેના પુસ્તકોનું આખું એક mahatma gandhi ગ્રંથ મંદિર જ અમે લોકોએ આખો એક ખંડ ફાળવ્યો છે અને ત્યાં બધા જ લગભગ મોટાભાગના પુસ્તકો છે અને જેમને ગાંધીમાં રસ છે એ ક્યારેક ક્યારેક ત્યાં આવીને વાંચી જુએ છે, જુએ છે. અને આખો અમે એનો કાર્યક્રમ પણ રાખેલો, ગાંધીજી ઉપરની માણેકભાઈ પટેલની બનાવેલી સીડીઝ પણ છે. એટલે આજે પણ અને અમે લોકોએ ગાંધી તીર્થોની યાત્રા કરવાનું પણ રાખ્યું છે અને હજુ હમણાં જ રવિવારે બપોરે જ અમે સવારે અમે ગાંધી આશ્રમ એટલે વર્ધા સેવાગ્રામ જોઈને હજુ રવિવારે સવારે જ અહીંયા આવ્યા છીએ. એટલે મારા માટે તો તમે જે પ્રશ્ન પૂછ્યો એમ થાય કે રોમાંચ ખડા થઈ ગયા છે.
સર, તમારા માટે ગાંધી એટલે શું, એ વિચાર એટલે શું અને એ વિચારો અત્યારની પેઢી માટે અને અત્યાર માટે કેટલા રિલેવન્ટ?
સૌથી પહેલી વાત તો એ છે કે ગાંધીજી મારા માટે શું છે એના કરતાં આખી દુનિયા માટે ગાંધીજી આજે શું છે, that is the need of the hour. અને બહુ શોર્ટમાં કહીએ ને તો આમ જોવા જાવ તો એક મહાકાવ્ય ને એક પેજમાં ડિસ્ક્રાઇબ કરવા જેવી વાત છે, બટ એક પેજમાં જેટલું થઈ શકે એક મિનિટમાં, that I will tell. હું એવું માનું છું કે તમે ચારે બાજુ નજર નાખો તો દુનિયામાં 190 દેશો છે, એ 190માંથી કોઈ પણ બે દેશની એવી સરહદ નથી કે જે સળગતી ના હોય. છેલ્લા 25 વર્ષથી તમે જુઓ તો એક અસહિષ્ણુતાનું અને બીજા ફેથને માનવાનું નહીં, રિસ્પેક્ટ ના આપવાનું જે વાતાવરણ છે, તો એવામાં the most relevant could be none other than Mahatma Gandhi, જેમણે એક પણ હથિયાર ઉઠાવ્યા વગર જે નોન વાયોલન્સથી ભારતને આઝાદી અપાવી. તો હું એવું માનું છું કે આખી દુનિયાએ, મારા ખ્યાલથી દુનિયાની એક પણ ભાષા એવી નહીં હોય કે સત્યના પ્રયોગોનું એ ભાષામાં ટ્રાન્સલેશન ના થયું, તો એના રાજનેતાઓએ વાંચી અને એમાંથી કંઈક અમલ કરી અને સરહદો સળગતી બંધ કરી શકે. This is the message.
મારું નામ અભિજીતભાઈ જોશી.
અને અભિજીતભાઈ, તમારા માટે ગાંધી એટલે શું, એ વિચાર એટલે શું?
આમ તો ગાંધી એ કોઈ વ્યક્તિ નથી, ગાંધી એ પોતે જ એક વિચાર છે અને આ વિચાર, ગાંધી મૂલ્યો, આ તમામ બાબતો આજના સંદર્ભમાં એને જોઈએ તો આજની યુવા પેઢી એ કેટલેક અંશે ગાંધી મૂલ્યોને, ગાંધી વિચારને એ ભૂલી રહી છે. અને એ સંજોગોમાં મને એવું લાગે છે કે આજકાલ સોશિયલ મીડિયામાં પણ ગાંધીજીને કોઈક રીતે એમની ભૂમિકાને ટીકાત્મક રીતે જોવાનો અથવા તો એમના મૂલ્યોને કંઈક જુદી રીતે વિચારવાનો, અત્યારની યુવા પેઢીને કંઈક જુદી રીતે વિચારવા માટે સોશિયલ મીડિયા પ્રેરી રહ્યું છે. અને સોશિયલ મીડિયામાં એવી રીતે વાત થઈ રહી છે કે જાણે ગાંધીજીએ જે કંઈ પણ વિચાર્યું એ એમના સંજોગોમાં એમણે ખોટી રીતે વિચાર્યું, એવી એક વાત મૂકવાનો પ્રયત્ન જે રીતે થઈ રહ્યો છે સોશિયલ મીડિયામાં.
એટલે યસ, અત્યારે મોટાભાગે એવું હોય છે કે જે ગાંધી વિશે બહુ વાંચ્યું નથી અને છતાં પણ ઓપિનિયન આપે છે કે ગાંધી આવા હતા, એ સોશિયલ મીડિયા.
હા, એ સોશિયલ મીડિયાના સમયગાળામાં ધીમંતે આજે આખો એક સંગ્રહ લોકો સમક્ષ મૂક્યો છે, એનાથી મને એવું લાગે છે કે યુવા પેઢી કદાચ કશુંક નવું વિચારતી થશે. આ સંગ્રહ જોઈને યુવા પેઢીને એમ લાગવું જોઈએ કે ના, ગાંધી ખરેખર શું હતા, ગાંધી વિચાર શું હતા, ગાંધી મૂલ્યો શું હતા. મને એવું લાગે છે કે આ સોશિયલ મીડિયાના સમયમાં આ આખું એક પ્રદર્શન એક ચિનગારી રૂપ છે અને યુવા પેઢી આ પ્રદર્શન જોઈને પ્રેરાય અને ગાંધી ખરેખર શું હતા, કારણ કે સિક્કાની બે બાજુઓ છે. ગાંધીજીએ જે કંઈ વાત મૂકી એમના સમયમાં એ એમના પરિપ્રેક્ષ એ સિચ્યુએશન પ્રમાણે, એ પરિસ્થિતિને જોઈને કશુંક એમણે પોતાના વિચાર મૂક્યા.
એ સિચ્યુએશન પ્રમાણે.
દાખલા તરીકે મને એમ લાગે છે કે આ ગ્લાસ અડધો ભરેલો છે ને બીજાને એમ લાગે છે કે આ ગ્લાસ આખો ભરેલો છે, તો એ બે સંજોગોમાં સિક્કાની આ બે બાજુઓને ગાંધીએ જે કંઈ પણ નિર્ણયો લીધા અથવા તો પોતાના જે કંઈ પણ વિચારો મૂક્યા આઝાદીના આંદોલન સમયે અથવા તો સામાજિક પરિપ્રેક્ષમાં, આ તમામ વિચારો એ ગાંધીજીએ એ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને આપ્યા અથવા તો લોકો સમક્ષ મૂક્યા. આજે એ વિચારોને એક જુદા પરિપ્રેક્ષમાં ટીકાત્મક રીતે જોઈ અને બીજા જે કંઈ નેતાઓ છે એ નેતાઓ કદાચ ગાંધીજી કરતાં વધારે મહાન છે એવી યુવા પેઢી સમક્ષ મૂકવાની જે આખી પરિસ્થિતિ ઊભી થઈ છે, એ પરિસ્થિતિ સામે આ પ્રકારના પ્રદર્શન મને લાગે છે કે ખરેખર એક યુવા પેઢી માટે ખરેખર ઉપયોગી બનશે.
એટલે તમે ગાંધી માટે બોલો એનો વાંધો નથી, પણ બંને સાઈડ વાંચો, પહેલાં એમના વિચારો વાંચો, એમની સામે શું બોલાયું છે એ પણ વાંચો અને પછી બોલો, પછી પોતાનો ઓપિનિયન આપો.
ચોક્કસપણે એ જરૂરી છે કે આપણે ગાંધીને વાંચીએ અને પછી એમના વિશે એમના કોઈક અભિપ્રાય આપીએ અથવા તો ટીકાત્મક રીતે વાત કરીએ તો એ આખી વસ્તુ જુદી બને છે.
ટિપ્પણી કરીએ. ધીમન સર, પહેલાં તો આ એક્ઝિબિશનમાં શું ખાસ છે અને અમને દેખાડો કે 100 વર્ષ જૂની વસ્તુથી લઈને ગાંધી બાપુની એવી કઈ વસ્તુઓ છે કે જેનો ઉપયોગ એમણે પણ કર્યો છે.
વેલ, ગાંધીજીની 155મી બર્થ એનિવર્સરી આ વર્ષે છે. એ વખતે ગાંધીજીને ફરી એક વખત યાદ કરવાનો આ પ્રયાસ છે રિમેમ્બરિંગ ગાંધીના એક્ઝિબિશનથી અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશનના પ્લેટફોર્મ ઉપર. અને ખાસ આ એક્ઝિબિશનનું જો હાથ કહીએ તો એ કે એવી દુર્લભ ચીજ વસ્તુઓ જેની ઉપર ગાંધીજી હોય, જે તમને બીજે ક્યાંય જોવા ના મળે, એ તમારા JAMAWATના દર્શકોને અને અહીંયા જે રૂબરૂ આવે દર્શકોને પણ જોવા મળશે. ખાસ કરીને તમે જો આ જે રેંટિયો તમે જુઓ છો એ 200 વર્ષ જૂનો ઓરિજિનલ રેંટિયો છે, જેની ઉપર ગાંધીજી ખુદ કાંતતા શીખ્યા હતા. રેંટિયો કઈ રીતે ચલાવો એ ગાંધીજી આ રેંટિયા ઉપર શીખ્યા હતા. એમના વણાટ ગુરુ રામજીભાઈ અને ગંગાબેન હતા. આત્મકથામાં પણ એમનો ઉલ્લેખ છે ગાંધીજીની. અને એ બઢિયા ફેમિલી પાસે અત્યારે આ રેંટિયો છે. આ વિરાસત આપણી કહી શકાય ભારતની. આ રેંટિયાનું ચક્ર ફરવાનું શરૂ થયું અને ભારતનું ભવિષ્ય બદલાવાનું શરૂ થયું. એ મૂળ રેંટિયો એ ફેમિલીના સૌજન્યથી આપણે અહીંયા પ્રદર્શન માટે મૂકી શક્યા છે. અને આ એક્ઝિબિશનની વાત કરીએ તો આ મારા કલેક્શનમાંથી ગાંધીજીના અંતિમ ઓટોગ્રાફ કહી શકાય છે. એમણે તારીખ જે લખી છે 18/1/48, એ પછી 12 દિવસમાં એ ગુજરી ગયા. એ પછીની તારીખવાળા ઓટોગ્રાફ હજી સુધી ઉપલબ્ધ નથી, એટલે આપણે એને પરહેપ્સ the last autograph કહી શકીએ ગાંધીજીના. એ ઉપરાંત તમે જુઓ પ્રદર્શનમાં જે ખાસ વસ્તુઓ છે જેમાં લોકોને બહુ જ રસ પડે છે, ગાંધીજીના ઓરિજિનલ હિન્દી, ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં ઓટોગ્રાફ તમને જોવા મળશે.
યસ, બધી જ ભાષામાં છે.
મેક્ઝિમમ પત્ર અને પોસ્ટકાર્ડ ગાંધીજીએ લખ્યા છે દુનિયાના કોઈ પણ નેતા કે વ્યક્તિ કરતા, અને નાના નાના માણસને પણ જવાબ આપતા હતા.
સૌથી વધારે.
એ બધા આમાં છે. એ ઉપરાંત દાંડી યાત્રા વખતનો 6 એપ્રિલ 30 દાંડી બાપુના આશીર્વાદ લખેલો એક રેર ઓટોગ્રાફ છે. એ આની અંદર તમે જોઈ શકશો, જે અનાસક્તિ યોગ બાપુની પોતાના પુસ્તક ઉપર બાપુએ એમને એક સત્યાગ્રહીને આપ્યો હતો. અત્યારે આપણા ખિસ્સાની બધી નોટો ઉપર ગાંધીજી જોવા મળે છે.
અને બધાને ગાંધી વધારે એટલે પણ ગમે.
ગાંધીજીને અત્યારે બધાને બહુ જ ગમવાનું કારણ એ પણ ખરું કે નોટો ઉપર ગાંધીજી, જેટલા ગાંધીજી આપણા પાકીટમાં આવે એટલે આપણે વધારે ખુશ થઈએ. પણ જ્યારે ગાંધીજી આ રીતે બધી નોટો ઉપર નહોતા એ વખતે, જ્યારે 3 સિંહોની સાઇન હતી એ વખતે પણ 1969માં ગાંધી શતાબ્દી વખતે રૂપિયાની આ નોટો ઉપર ગાંધીજી હતા. માત્ર ભારતમાં જ નહીં, તમે જો આ યુરોપિયન યુનિયનની આ નોટ છે, 0 યુરોની એક સુવેનિયર not છે, ચલણની નથી, પણ ગાંધીજીને યુરોપે પણ આ રીતે અંજલિ આપી છે. કોઈન ઉપર 101.5 વર્ષના ગાંધીજીના તમે ચાંદીના કોઈન જુઓ, સિક્કા. અગેન ગાંધી શતાબ્દી વખતે ઇન્ડિયન પોસ્ટલ સ્ટેશનરી ઉપર ગાંધીજી પોસ્ટકાર્ડ ઉપર, ઇનલેન્ડ લેટર ઉપર જોવા મળશે. ભારતે અત્યાર સુધી 103 ટિકિટો ગાંધીજીની બહાર પાડી છે. એ બધી જ ટિકિટો તો અહીંયા જોવા મળશે. સૌથી રેર પહેલી 4 ટિકિટો છે ગાંધીજીની. તમે જુઓ 1.5 આના, 3.5 આના, 12 આના અને 10 રૂપિયા. આ 10 રૂપિયાની સ્ટેમ્પ બહુ જ રેર છે, 1948માં બહાર પડી હતી. આ ખાદીની સ્ટેમ્પ છે, રિયલ ખાદીના કપડા ઉપર આ સ્ટેમ્પ બનાવી છે.
ગાંધીજીને જ્યારે 150 વર્ષ પૂરા થયા એ વખતની સ્પેશિયલ તમને અષ્ટકોણ આકારની સ્ટેમ્પ પહેલી ભારતની જોવા મળશે. પ્લસ નોર્મલી ચોરસ હોય, ક્યાંક ક્યાંક ત્રિકોણ હોય, પણ જો ગોળ પણ છે અને ષટકોણ પણ છે.
બાકી ચોરસ જ હોય.
ગાંધીજી પોતે ખૂણા વગરના માણસ હતા, પણ એમની આપણે તો અષ્ટકોણ ટિકિટો બહાર પાડી દીધી છે. એ ઉપરાંત 175 જેટલા ગાંધીજીના સ્પેશિયલ કવર ને ફર્સ્ટ ડે કવર્સ પણ છે. સૌથી વધુ જો રેંટિયા ઉપરાંત લોકોને જો પ્રદર્શનમાં બેન રસ પડતો હોય તો એ આ 3 ટાઈમ મેગેઝિન છે. 3 વખત ગાંધીજી ટાઈમ મેગેઝિનના કવર ઉપર આવ્યા હતા.
અને એ ટાઈમે 30.
એ ટાઈમે જ્યારે કેટલાક લોકો એમ કહેતા હોય છે કે ગાંધીજીને ફિલ્મ બન્યા પહેલાં કોઈ ઓળખતું નહોતું, એમને માટે આપણે કહી શકીએ કે 1931માં તો ગાંધીજી ટાઈમના મેન ઓફ the year થઈ ચૂકેલા. ફિલ્મ તો છે કે 80-82માં બની. 30માં તો ગાંધીજીને સેન્ટ ગાંધી તરીકે પ્રોજેક્ટ કર્યા છે. અને કોણ બનેગા કરોડપતિમાં તમને ખ્યાલ હોય તો અહીંયા સવાલ આવેલો કે ટાઈમ મેગેઝિને કોને પોતાના કવર ઉપર સેન્ટ તરીકે પ્રોજેક્ટ કરેલા? મધર ટેરેઝા, પોપ, ગાંધી કે વિવેકાનંદ?
ગાંધી.
47માં આઝાદી વખતે ગાંધીને કવર ઉપર ફરી લીધા હતા. એ ઉપરાંત સૌથી અગત્યની રોમાંચક, બધાને નવાઈ લાગે એવી વાત એ છે કે સૌથી વધારે દેશોએ ગાંધીજીની ટિકિટ પાડી છે બહાર, પોસ્ટલ સ્ટેમ્પ, માત્ર આપણે નહીં. અને ગાંધીજી દુનિયાની એકમાત્ર વ્યક્તિ છે જેમની સૌથી વધારે દેશોએ ટિકિટ બહાર પાડી હોય. ઇંગ્લેન્ડના રાજા કે રાણીની પણ આટલા દેશોમાં ટિકિટ નથી, એમની કોમનવેલ્થ પૂરતી હોય. જ્યારે ગાંધીજી આટલા દેશોમાં સ્વીકૃત છે અને એમને અંજલિ આટલા દેશોએ અલગ અલગ પ્રસંગે આપી છે. એમાં અફઘાનિસ્તાનથી માંડીને ઝામ્બિયા સુધીના A to Z બધા જ દેશો છે, સિવાય કે પાકિસ્તાન. આ ઓરિજિનલ એમના ન્યૂઝપેપર્સ ગાંધીજીના, જે અમદાવાદમાં એમણે શરૂ કરેલા. નવજીવનનો પહેલો ઇસ્યુ, પહેલું પુસ્તક એક, અંક એક, 7 સપ્ટેમ્બર 1919. એ ઉપરાંત હરિજન બંધુ ગુજરાતીમાં, હિન્દીમાં હરિજન સેવક અને ઇંગ્લિશમાં હરિજન હતું અને યંગ ઇન્ડિયા એક હતું. એ ઉપરાંત એમની વિશ્વ પ્રસિદ્ધ આત્મકથા The Story of My Experiment with Truth. અને અંતે આ ઓરિજિનલ ન્યૂઝપેપર્સ 1948માં ગાંધીજીની હત્યા પછીના Times of India, Indian Express અને આપણો મુંબઈ સમાચાર, 200થી વધારે વર્ષ જૂનું.
આ પેપર.
એ વખતની તમે ભાષા જુઓ, પત્રકાર તરીકે કઈ રીતે રિપોર્ટ કરતા હતા.
ટેક્સ એક એક ઓલા જે.
હા, આ હેન્ડ કમ્પોઝ હતા, પેલા બીબા આવતા તેનાથી બનતા હતા. પણ એ વખતની રિપોર્ટિંગ સ્ટાઇલ તમે જુઓ, હેડલાઇન જુઓ, સબ હેડલાઇન જુઓ અને રિપોર્ટિંગની ભાષા તમે જુઓ. ગાંધીજીનું અવસાન થયું છે એવા દુઃખદ સમાચાર સાંભળ્યા છે, અમે એ વાત માનવાની સાફ ના પાડીએ છીએ, કારણ કે ગાંધીજી તો અમર છે.
યસ, ગાંધીજી તો અમર છે.
ટૂંકમાં ગાંધીજીની એવી દુર્લભ વસ્તુઓ અને ખાસ કરીને દર્શકોને એ વાતનો ખ્યાલ આવે કે ગાંધીજીની છાપ વિશ્વભરમાં ક્યાં ક્યાં કયા કયા સ્વરૂપે હતી એ દર્શાવવાનો આ gandhi jayanti નિમિત્તે મેં આ પ્રદર્શનમાં મારો પ્રયત્ન છે. મારા પોતાના કલેક્શનથી જે લગભગ 50એક વર્ષના ગાળા દરમિયાન મેં ભેગું કર્યું છે. અત્યાર સુધી કબાટોમાં બંધ હતું, પણ પહેલી વખત એક્ઝિબિશન રૂપે મેં પબ્લિકમાં આપ સૌની સામે મૂક્યું છે. ઈચ્છું કે JAMAWATના દર્શકો પણ ઓનલાઈન એક્ઝિબિશનનો લાભ લે.
અને સર, છેલ્લો સવાલ છે કે તમારા માટે ગાંધી વિચાર એટલે શું, તમારા માટે ગાંધી એટલે શું, અને એ અત્યારના સમયમાં, અત્યારના પરિપ્રેક્ષમાં કેટલા રિલેવન્ટ?
વેલ, ગાંધીજી જેટલા રિલેવન્ટ એમની હયાતી દરમિયાન હતા એના કરતાં વધુ રિલેવન્ટ અત્યારે એટલા માટે છે કે વિશ્વને ગાંધીની સૌથી વધારે જરૂર અત્યારે છે. અત્યારે તમે જુઓ, અશાંતિની શરૂઆત રશિયા અને યુક્રેનના યુદ્ધથી થઈ, એ પછી ઇઝરાયલ અને પેલેસ્ટાઇનનો આપણે રોજે રોજના નરસંહાર જોઈ રહ્યા છીએ. એક બહુ જ કોમ્પ્લેક્સ ઇસ્યુ છે. એમાં કઈ રીતે એનો એક જે હિંસા શરૂ થઈ છે એનો અંત લાવવો દુનિયામાં કોઈને સૂઝતું નથી. ભારતના વડાપ્રધાન પોતે શાંતિ માટે દેશે દેશે જઈ આવ્યા, પણ હજી એનું કંઈ ઠેકાણું પડ્યું નહીં શાંતિનું. ત્યારે ગાંધી એક એવા હતા જેમની પાસે આનો ઉકેલ હતો. તમે જો ગાંધી પાસે, તમે કોઈ તમારા ઉપર હુમલો કરે તે લડો ના લડો અલગ વાત છે, લડો પણ ખરા, પણ આખરે લડી ઝઘડી મરીને પણ છેલ્લે તો તમારે શાંતિ સુધી પહોંચવાનું છે, અને એ શાંતિ સુધી પહોંચવું હશે એમાં ગાંધી જ કામ આવશે.
સરે વાત કરીએ, ખૂબ સુંદર વાત કરી છે કે ગાંધીના વિચારો જે છે એ તમે વાંચશો કે પછી જીવનમાં એને ઉતારવાની શરૂઆત કરશો તો તમને ખ્યાલ આવશે કે આટલા વર્ષો પછી પણ એ કેમ રિલેવન્ટ છે, આટલા વર્ષો પછી પણ ગાંધીજીએ ત્યારે કીધેલી વાત અત્યારે કેમ સાચી લાગે છે. એના માટે ગાંધીને વાંચવા પડે, સમજવા પડે અને ગાંધીના વિચારોને મગજમાં ઉતારવા પડે, દિલમાં ઉતારવા પડે.